નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એલઆરડી પીએસઆઈની પરીક્ષા પર મોટી અપડેટ આવી ગઈ છે. ફોર્મ ભરનાર ઉમેદવારોને તમામ ઉમેદવારોએ આ અપડેટ છે તે જાણવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ વિડીયોમાં લાસ્ટ સુધી બને રહેજો, જેથી કરીને તમને એલઆરડી અને પીએસઆઈની લગતી તમામ માહિતી છે તે તમને એક જ વિડીયોમાં મળી રહેશે. તો તેને લઈને સાહેબશ્રીએ એક ટ્વીટ કરેલું છે, તે પણ આપણે જોઈશું વિડીયોમાં, અને કઈ કઈ બાબત આ સાથે સંકળાયેલી છે તે પણ આપણે જોઈશું. તો ચાલો વિડીયોમાં આગળ વધીશું. તો તમે વિડીયોમાં જોઈ શકો hasmukh patel સર છે પરીક્ષા ઉપર એક ટ્વીટ કરેલું છે કે પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ છે hasmukh patel સર, તેમણે ટ્વીટ કરીને જણાવ્યું છે કે લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીમાં એપ્રિલ મહિનામાં જે ઉમેદવારોએ અરજી કરવાની બાકી રહી ગયેલ છે તે તમામ ઉમેદવારો માટે ફરી એકવાર જે પોર્ટલ છે તે ઓપન કર છવ્વીસ ઓગસ્ટથી લઈ અને નવ સપ્ટેમ્બર સુધી અરજી કરવાની તક આપવામાં આવશે. સાથે તેમણે અન્ય એક ટ્વીટમાં કહ્યું છે કે પીએસઆઈ લેખિત પરીક્ષામાં બંને પેપર છે તે એકસાથે લેવામાં આવશે. તે જાણવાની જરૂર ખૂબ જ મહત્ત્વના ન્યૂઝ છે. તે આપ જોઈ શકો છો કે બંને પેપર છે તે એક જ સાથે લેવામાં આવશે. જે ઉમેદવાર છે તે પેપર એકમાં પાસ થયા હશે તેમનું પેપર બે છે તપાસવામાં આવશે. એટલે કે ઉમેદવારોએ પ્રથમ પ્રશ્નપત્રમાં ખાસ પાસ થવાનું રહેશે. પ્રથમ પ્રશ્નપત્રમાં પાસ થશે તે જ ઉમેદવારનું પેપર છે જે બીજું પેપર છે તે ચકાસવામાં આવશે. આ પણ એક જાણવા જેવું હતું. ત્યાર પછી આગળ જોઈએ તો કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા કોન્સ્ટેબલ અને સબ ઇન્સ્પેક્ટર સહિત કુલ બાર હજાર ચારસો ને બોતેર પદો પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેની ફોર્મ ભરવાની મુદત ત્રીસ એપ્રિલ સુધી હતી. જોકે હવે ગ્રેજ્યુએટ યુવાનોને ફોર્મ ભરવાની વધુ એક તક આપવામાં આગામી છવ્વીસ ઓગસ્ટથી ફોર્મ ભરવાની વિન્ડો ફરી શરૂ કરવામાં આવશે અને જે ઉમેદવારોએ ફોર્મ ભરવાના બાકી છે, જે નવા ગ્રેજ્યુએટ થયેલા છે તે તમામ ઉમેદવારો છે તેમાં ફોર્મ ભરી શકશે. સાથે જ hasmukh patel સર જણાવે છે કે પરીક્ષાને લઈને એક મોટી જાહેરાત કરવામાં આવી છે, તે પણ આપણે આગળ વિડીયોમાં જોઈશું. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. જે તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રો છે તેમને આ વીડિયો જોવો ખૂબ જ અગત્યનો છે. આપ ટ્વીટ જોઈ શકો છો કે સાહેબે ટ્વીટ કરીને કર્યું છે કે પીએસઆઈની લેખિત પરીક્ષામાં બંને પેપર એકસાથે લેવામાં આવશે અને જે ઉમેદવાર છે પેપર એકમાં પાસ થયા હશે તેનું પેપર બે તપાસવામાં આવશે. એટલે કે તમારે એક જ દિવસમાં બે પેપર આપવાના રહેશે. પ્રથમ પેપરમાં પાસ થવું ફરજિયાત છે. પ્રથમ પેપરમાં પાસ થયેલ ઉમેદવાર છે તેના જ તે બીજું પેપર છે તે ચકાસવામાં આવશે. ત્યાર પછી નવા નિયમો શું છે? જો પરીક્ષામાં તમે જોઈ શકો છો કે આ વખતે પોલીસ ભરતીના નવા નિયમો નવા નિયમોમાં જોઈએ તો આપણે આ વખતે પોલીસ ભરતી નવા નિયમો સાથે થશે, જે પ્રમાણે શારીરિક કસોટીમાં ઉમેદવારોના વજનને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તે સિવાય શારીરિક કસોટી હવે ફક્ત ક્વોલિફાય રહેશે, એમાં કોઈ પણ ગુણ આપવામાં આવશે નહીં. એટલે કે માત્ર તમારે પાંચ કિલોમીટર છે તે પચીસ મિનિટમાં પૂર્ણ કરવાનું રહેશે. કસોટીમાં ઉત્તીર્ણ થયા તમામ ઉમેદવાર છે તે ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટમાં ભાગ લઈ શકશે. એમસીક્યુ ટેસ્ટને બદલે બસો માર્કનું પેપર હવે આપવામાં આવશે. શારીરિક કસોટી બાદ અગાઉ ઉમેદવારોએ બે કલાકની સો માર્કની ટેસ્ટ જે આપવામાં આવતી હતી તે પરંતુ હવે કઈ આવશે કે બસો ગુણના બદલે હવે બસો ગુણ હશે અને ત્રણ કલાકનું ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ પેપર આપવાનું રહેશે, જે ત્રણ કલાકનો સમય હશે. આ પેપરમાં ભાગ એ અને ભાગ બી એમ બે ભાગમાં રહેશે. દરેક ભાગમાં પાસ થવા માટે ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ ફરજિયાત લાવવાના રહેશે. જૂના પરીક્ષા નિયમોમાં વિષયો પૈકી જે psychology, sociology, I P C, C R P C, evidence act જેવા વિષયોને રદ કરવામાં આવ્યા છે અને નવા વિષયો ઉમેરવામાં આવ્યા છે, જે આપ સૌ જાણો છો. ત્યાર પછી કયા પદ પર કેટલી ભરતી થશે તે પણ આપણે આ વિડીયોમાં જોઈ શકીએ છીએ મિત્રો, કે ગુજરાત પોલીસ ભરતી વિભાગમાં બારસો બાર બાર હજાર ચારસો ને બોતેર પદો પર ભરતી કરવામાં આવશે, જેમાં બિન હથિયારી ધારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરમાં ત્રણસો સોળ પુરુષ, એકસો છપ્પન મહિલા કર્મચારીની ભરતી કરવામાં આવશે. તો બિન હથિયારધારી પોલીસ કોન્સ્ટેબલમાં ચાર હજાર ચારસો બાવીસ પુરુષ અને બે હજાર એકસો સત્યાસી મહિલા ઉમેદવારોની ભરતી કરાશે. હથિયારધારી પુરુષ ઉમેદવારોની પાસેથી અરજી મંગાવવા છે. જેલ સિપાહીમાં એક હજાર તેર પુરુષ અને પંચ્યાસી મહિલા કર્મીઓની ભરતી થશે. આ હતી આજની અપડેટ. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને અપડેટ પસંદ આવી તો તમારા વિદ્યા મિત્રો સાથે શેર કરજો અને જે આ અપડેટ છે તમારે જાણવી ખૂબ જ જરૂરી છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ જે તૈયારી કરો છે તે ખૂબ તૂટી પડો તૈયારી કરવામાં, અને આપની આ ભરતીમાં આપ પોલીસ કોન્સ્ટેબલ અથવા પીએસઆઈ જે આપનો ગોલ છે તે હાંસિલ કરો એવું આપણે ઈચ્છીએ છીએ. અને સાહેબનું ટ્વીટ છે તે આપ જોઈ શકો છો અને ટૂંક સમયમાં જે આ ફોર્મ ભરાવાનું શરૂ થઈ જશે, તો આપ મિત્રો જેને વિદ્યાર્થી મિત્રોને ફોર્મ ભરવાના બાકી છે તે ભરી દેજો અને તૈયારી કરવાની શરૂ કરી દેજો. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો.